Welcome to Silver Spoon Hiru's Kitchen. આજે આપણે માત્ર પંદર મિનિટની અંદર કોપરા પાક બનાવવાના છીએ. મિત્રો, આ કોપરા પાક તમે એક વખત ચાખશો તો બજારનો કંદોઈવાળાનો કોપરા પાક ભૂલી જશો. અને આ કોપરા પાકની ખાસિયત એ છે કે આપણે આ કોપરા પાકમાં ઘરનો માવો યુઝ કરવાના છીએ, પણ આપણે સ્પેશિયલ માવો નથી બનાવવાનો. જ્યારે ઘી બનાવીએ છીએ અને જે છેલ્લે વધે છે તે આપણે માવો યુઝ કરવાના છીએ. પણ હા, એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આપણે કીટું યુઝ નથી કરવાના, માવો યુઝ કરવાના છીએ. તો ચાલો મિત્રો, બધી વાત સાથે અને પરફેક્ટ માપ સાથે કોપરા પાક કેવી રીતે બનાવવો તે જોઈ લઈએ. કોપરા પાક બનાવવા માટે અહીં મેં લીધેલું છે કોપરાનું ખમણ. તમે જોઈ શકો છો એકદમ ઝીણું છે. એક સરખા બે બાઉલ લીધેલા છે અને ગ્રામમાં જોઈએ તો અઢીસો ગ્રામ છે. અને તે જ બાઉલના માપથી ખાંડ લીધેલી છે, બસો ગ્રામ છે. અને આ છે ઘરનો માવો, એટલે કે જે આપણે ઘી કરી અને પછી જે વધે છે તે છે. પણ આપણે છાશ કરી, માખણ કરી અને પછી જે વધે તેને કીટું કહેવાય છે. આ એકદમ પ્યોર માવો જ છે, એટલે કે મલાઈમાંથી ડાયરેક્ટ ઘી બનાવીને છેલ્લે જે વધે છે તે માવો છે. મલાઈમાંથી આ માવો કેવી રીતે બનાવવો તેની recipe જોવી હોય તો તેની આખી recipe મેં મૂકી દીધેલી છે. તમને આ માવાની recipe ની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જરૂરથી તેવી રીતે ઘી બનાવજો અને તેમાંથી જે આ માવો વધે છે તેમાંથી મસ્ત કોપરા પાક બનાવજો. તે જ recipe માં મેં થાબડી બતાવેલી છે. હવે આપણે ખાંડને કડાઈમાં લઈ લઈશું. આપણી ખાંડ હતી એટલું જ આપણે પાણી લેવાનું છે, તેનાથી જ સરસ ખાંડ ડૂબી જશે, અથવા તો પાણી એટલું લેવાનું કે આપણી ખાંડ ડૂબી જાય. અને ફ્રેન્ડ્સ, હું આગળ કહેતા ભૂલી ગઈ, આ માવો પણ અઢીસો ગ્રામ છે. એટલે ટોટલ અઢીસો ગ્રામ કોપરાનું ખમણ, અઢીસો ગ્રામ ઘરનો માવો અને બસો ગ્રામ ખાંડ લીધેલી છે. ગેસની ફ્લેમ ચાલુ કરી દીધેલી છે અને હવે આપણે ખાંડને ઓગાળી લઈશું. ફ્રેન્ડ્સ, મેં તમને આગળ કીધું તેમ ડાયરેક્ટ મલાઈમાંથી ઘી બનાવશો તો તમારે વચ્ચેની બધી પ્રોસેસ કટ થઈ જશે, જેમ કે માખણ કરવું, તેમાંથી છાશ કરવી અને પછી બધું અલગ કરીને તેને ગરમ કરીને ઘી કરવું. પણ તમે આવી રીતે મેં જે recipe લિંક આપી છે તે પ્રમાણે બનાવશો તો મસ્ત પ્યોર માવો બનશે. તમે ચાખશો તો તમને કોઈ કહી શકશે નહીં કે આ ઘીમાં જે વધ્યું હોય તે છે. તો ફ્રેન્ડ્સ, આપણી પાંચ મિનિટ થઈ છે અને તમે જોઈ શકો છો ખાંડ ઓલમોસ્ટ આપણી ઓગળી ગઈ છે. આવી રીતે પછી તેમાંથી થોડાક તાતણા કેસરના ઉમેરીશું. કેસર ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે.
સાથે આપણે ઉમેરીશું yellow lemon food colour. Four drops ઉમેરું છું. તમારે ન ઉમેરવો હોય અને વ્હાઈટ કોપરા પાક બનાવવો હોય તો તમે વ્હાઈટ પણ બનાવી શકો છો. આપણે એક તાર ઉપર થોડીક ચાસણી થાય એવી કરવાની છે, ઓલમોસ્ટ દોઢ તારની ચાસણી. તો ફ્રેન્ડ્સ, આપણી આઠ મિનિટ થઈ છે અને હવે આપણે ચેક કરીશું. થોડાક આવી રીતે ડીશમાં ટીપા પાડી લેવા અને ફૂંક મારીને ચેક કરવું. બીજા હાથે કન્ટિન્યુ આવી રીતે હલાવતી રહું છું. તમે જોઈ શકો છો તમે જોઈ શકો છો હજી આપણો તાર તૂટી જાય છે. ફ્રેન્ડ્સ, અહીં મને ચાસણી કરવાની પ્રેક્ટિસ છે એટલે ફાસ્ટ ફ્લેમ પર બનાવું છું, પણ તમને ચાસણીની સેજ ફાવટ ઓછી હોય અથવા તો પહેલી વાર બનાવતા હોય તો ગેસની ફ્લેમ ધીમી કરી અથવા મીડિયમ કરીને જ કામ કરવું. થોડીક વાર પછી એટલે કે નવ મિનિટ થઈ છે અત્યારે, પાછું ચેક કરી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરીને જ હંમેશા ચેક કરવું. અડધો તાર થઈ જાય પછી તમે જોઈ શકો છો સેજ એવું એક તારમાં બાકી રહે છે. દસ મિનિટ થઈ છે, ચેક કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો સરસ એક તાર થઈ છે, તૂટતો નથી. અને આપણે આ ચેક કર્યું ત્યાં સુધીમાં સરસ એવી થોડીક વધારે ચાસણી થઈ ગઈ હશે, એટલે કે એક તાર ઉપરની ચાસણી થઈ ગઈ હશે. અત્યારે આપણે અગિયાર મિનિટ થઈ છે અને ત્યારે ઉમેરી રહી છું કોપરાનું ખમણ. કોપરાના ખમણને મિક્સ કરીને આપણે ઉમેરીશું તેની અંદર આપણો હોમમેડ માવો. સાવ મિક્સ નથી કરવાનો, આવી રીતે થોડુંક જ મિક્સ કરીશું. અને આ માવાને મેં ફ્રીજમાં મૂકી દીધેલો હતો, ત્રણ દિવસ પહેલાં ઘી કરેલું હતું અને તેને મેં આ કોપરા પાક બનાવતા પહેલાં એક કલાક પહેલાં કાઢી લીધેલો હતો, એટલે તે થોડોક રૂમ ટેમ્પરેચર પર આવી ગયો છે. સરસ બધું મિક્સ કરી લેશું.
ફ્રીજમાં જ રાખેલો હતો, ફ્રીઝરમાં નહોતો રાખેલો. હવે આપણે હળવે હળવે બધું સરસ મિક્સ કરી લેવું. સ્પેચ્યુલાથી હલાવતા ન ફાવે તો આવી રીતે લાકડાનો સ્પેચ્યુલા લઈ લેવો. ફ્રેન્ડ્સ, અડધો તાર જ્યારથી તૂટવા આવે ત્યારથી જ, એટલે કે આઠ મિનિટ આપણી થાય ત્યારથી જ ગેસની ફ્લેમ ધીમી કરી લેવી અને હવે છેક લગીને આપણે ધીમી જ રાખીશું. સરસ બધું એક રસ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આપણું મિક્સચર કોરું કોરું હતું, માવામાંથી પણ થોડું ઘી છૂટ્યું છે અને બધું સરસ એક રસ થઈ ગયું છે. અને અત્યારે મને ચૌદ મિનિટ થઈ છે, એટલે કે અગિયાર મિનિટે આપણે કોપરાનું ખમણ માવો ઉમેરેલો. પંદર મિનિટની અંદર બિલકુલ રેડી થઈ જતો આપણો આ કોપરા પાક છે. ગેસની ફ્લેમ બંધ કરી લેશું. સરસ બધું મિક્સ થઈ જાય એટલે આવી રીતે કોઈ પણ ટીન અથવા મોલ્ડ અથવા પ્લેટને આવી રીતે ઘી વડે ગ્રીસ કરી લેશું. તો હવે આપણે કોપરા પાકને મોલ્ડમાં લઈ લેશું. તમારે કેવડા પાતળા કે જાડા પીસ જોઈએ છે તે પ્રમાણે વાસણ પસંદ કરવું. સરસ તેને દબાવી દેશું. ફ્રેન્ડ્સ, તમે આના લાડુ પણ વાળી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે સરસ તેને લેવલ અપ કરી લીધેલું છે. હવે તેને આપણે એમનેમ રૂમ ટેમ્પરેચર પર આવી જાય ત્યાં સુધી સેટ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી અડધી કલાક થઈ ગઈ છે અને કોપરા પાક સરસ એમનેમ રૂમ ટેમ્પરેચર પર જ સેટ થઈ ગયો છે. તેને ફ્રીજમાં મૂકવાની જરૂર સહેજ પણ નથી. હવે આપણે તેની ઉપર ચાંદીનો વરખ લગાવીશું. ચાંદીનો વરખ લગાવવો બિલકુલ ઓપ્શનલ છે, તમારી પાસે ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે ચાંદીનો વરખ લગાવી લીધેલો છે. હવે આપણે પીસ કરી લઈશું. તમને જેવા નાના મોટા પસંદ હોય તેવા તમે પીસ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે માત્ર પંદર મિનિટની અંદર બની જતો કોપરા પાક, તે પણ ચાસણી લઈને અને ઘરના માવામાંથી. એટલે કે મેં આગળ જેમ કીધું તેમ કે તમે આવી રીતે મલાઈમાંથી ઘી બનાવશો અને તેમાંથી જે માવો બને તેમાંથી આવી રીતે કોપરા પાક બનાવશો તો તમે બીજો બધો કોપરા પાક ભૂલી જશો, એટલો સરસ આ કોપરા પાક બને છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમે પણ ઘરે ટ્રાય કરશો અને તમને મારી આ recipe પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો, જેથી તે લોકો પણ ડાયરેક્ટ મલાઈમાંથી ઘી બનાવીને તેના માવામાંથી કોપરા પાક બનાવી શકે. સો ફ્રેન્ડ્સ, recipe માં આટલું જ. હવે નવી recipe સાથે મળીશું, ત્યાં સુધી આવજો. Thank you.